પુષ્પા ભાવ, તમે શું કરો છો?
લાકડા કાપુરો વીસીન પતંગ ને દોરડી ની લાવવું પડે.
જોડી મુલાલ સુરત થી
વાહ કેશવ વાહ,
બધાની ફાઈડ ફાઈડ કાપશે.
આખા અમદાવાદમાં આપણી જ પતંગ હશે.
હા, એટલે જ પાકી લાયા છું હું.
સારું કર્યું. પુષ્પા પુષ્પારાજ મેં ઝુકેંગા નહીં સાલા, બધાની પતંગ કાપી નાખશું. હેડો.
દુલારી, યસ બોસ. કેવા સડે છે પતંગ પાકિસ્તાનમાં?
બોસ, આખા પાકિસ્તાનમાં એક પતંગ જ સડતું નહીં.
કે સડતો આપણું ખાલી ફિરોજ નું સડે ખાલી.
ના બોસ, પતંગ સડાવવા જવું હોય ને તો જવું પડે અમદાવાદ.
હા, અમદાવાદ.
હોય જ ને તાર.
અલ્યા પણ તને ખબર નહીં, ઈકણ સૂર્યનું છડે સૂર્યાનું.
શું Boss, Surya is finish finish.
ક્યારે?
પંદર વર્ષ પહેલા હોય,
પંદર વર્ષ પહેલા. હેડ અમદાવાદ.
પણ અહીંયા કણ હવે નવી કોક રાજ કરે છે, પુષ્પા આવી છે.
પુષ્પા આઈ છે.
હોય
લેડ પુષ્પાનો આપણો ખોફ બતાવવા. હેડ ઉતર.
લેડો તાર શેડારો થોડાક.
હેડ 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 ફટોફટ.
હેડો હેડો હેડો.
સરદાર આવતા રહ્યા એમને.
ઓવે સરદાર.
કેટલા પતંગ લૂંટ્યા? અરે ઓ સાંભા, કેટલા પતંગ લૂંટ્યા?
સરદાર, પતંગ તો એકે લૂંટ્યું નહીં, પણ આ પડતી ઢીલ લૂંટી છે આટલી.
સાંભા,
જી સરદાર.
મેં તમને શું લૂંટવા મેલ્યા હતા?
સરદાર, પતંગ લૂંટવા મેલ્યા હતા.
તો કેમ હજી એકે પતંગ નહીં લૂંટ્યું?
સરદાર, કોઈ લૂંટવા જ જતું નથી.
કેટલા આદમી હતા
બે જણા હતા સરદાર, બે જણા.
અને તમે કેટલા જણા હતા?
મોન મફતલાલ બે જણા.
તોય પાછા એમને માયા.
પણ સરદાર, પુષ્પા પુષ્પા પતંગ લૂંટવા જ નહીં જતી.
હવે આ પુષ્પા કોણ છે? બસંતી તો નોમ સાંભળ્યું તું, અને હવે પુષ્પા કોણ આવી વળી?
ઈ તો શિખર સરદાર, પણ ખબર નહીં, પણ અહીંયાના ઇલાકામાં જવા જ નહીં જતી પુષ્પા.
ગબ્બર નું નામ નહીં લીધું હોય તે.
લીધું તો તમારું નામ લીધું તો બાર બાર ગૌ વાળો ડાયલોગ એ હભળાયો તો એવી આલી હતી ને ગલફા માથે બાર બાર ગૌ હભળાણી હતી.
તો તો હવે આ ગબ્બર ને એ દાવું પડશે. આ પુષ્પાને પણ આ બસંતી જેવી હાલત કરીને જો બધે પતંગ લૂંટું ના ને અને આ લંગરિયું ના નાખું ને તો મારું નામ એ ગબ્બર ને. લ્યો હડો.
કેશવ, ફિરકી લાય.
હા, લ્યો.
પુષ્પા, પુષ્પારાજ सबकी गाट डालेगा साला।
પેલા સડાવો તો ખરી. હવે આપણે કપાય છે કે એની કપાય છે?
હાલે પકડ, મેલાય, કોઈ નહીં ના છોડું. કાપી જો કેશવ, કાપી.
આ કાપી તુકા ભાવ કાપી
પુષ્પા, પુષ્પારાજ આ તો આખો દાડો કાપેગા, ઝુકેગા નહીં સાલા.
તુકા ભાવ દોડી પડી પગમ
હા,
હાથમાં આવતા આવતા જો હો ફિરોજભાઈ.
ઓ તો બહુ દુલારી પતંગ ચડે છે હો.
ઓલી સાડા રૂ ઓલી આ સુરી જાય ઓલી આ
એ બગલું છે, બગલું બગલું. લે ધરવા છે તારે.
ક્યાં છે પણ?
કે છે પુષ્પા દુલારી?
પુષ્પાન જોઈ પુષ્પાન.
મોજ છું પુષ્પા.
દુલારી મેં કીધું અમદાવાદમાં કોઈક લેડી હશે, આ તો લઠ્ઠો છે લઠ્ઠો.
હા, મને એવું હતું એટલે હારું તો આવ્યો જ તો બોસ.
અલ્યા મો છું પુષ્પા, ઝુકેગા નહીં હીરોઈજ.
તું ઝુકેગા અને તને હું ઝુકાઈશ આદે.
તો હેડ આવી જાતા ને સકાવા પતંગ કુન કુની કાપે છે.
લે દુલારી
બોસ આજ બતાવી ગયો કે તમારામાં
કેશવ,
હળો પૂજાભાઈ, કેનેડાની દૂર લાયો, કેનેડાની.
કેટલો પાવર છે.
આ લાયા સુરત થી, સુરત થી છે.
ઓવે ભૂકા કાઢી નાખો
ગુજરાત વાળા ગોઠે નહીં, અમદાવાદના.
આ પાકિસ્તાન વાળા છે. પગે મોટી આવી.
બોસ.
કાપો કાપો, થોડા મોંથી લઈ લો.
થાળામાંથી લઈ રહ્યો બોસ. ચડાવ ચડાવ બોસ ચડાવ. જબર જબર
કાપો કી
કાપ્યું કાપ્યું કાપ્યું.
બીજી લાય, કાપી નાખો.
પુષ્પા, તને ઝુકાયો મેં ઝુકાડ્યો.
વાહ બોસ વાહ
એ તો મારા દોયડી થોડી કહે જીતે બધાના કાપી કાપીને એટલે.
ઓય આ પાકિસ્તાન વાળા છે.
બોસ. હવે બો હાલા કાઢે છે ઇજ્જત જી એટલે ફેરથી ચડાવડો ફેરથી.
ફેરથી. લાય
બોસ બોસ પતંગ આવે બોસ પતંગ આવે એટલે પકડ. હું લૂંટતા લૂંટ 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 લૂંટ.
આપણે જે લૂંટણી છે, લૂંટણી થઈ ગઈ.
સરદાર પતંગ, સરદાર પતંગ, કેટલો પતંગ ચડેલો છે હોય તો સરદાર.
આપણે ખોટા આઈએ કણતાર ના ઉભા હતા.
તમે ખોટા એ લંગર નાખતા તા, હવે હોય લંગર નાખવાનો છે. હેડો
જોઈ હવે હું લંકર નાખીને પતંગ ભેળા.
સરદાર, હોય તો જેટલો પતંગ ચડે છે જુઓ સરદાર.
<laughs>
નાખો લંગર, નાખો
સરદાર ખુશ હુઆ.
નાખો લંગર.
ભારે ભારે લંકરિયા નાખીને બધાય લાવું રા.
આયો સરદાર, આયો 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 સરદાર, લાયો લાયો સરદાર. બે બે સરદાર, શું લંગર નાખો તમે સરદાર.
બે બે આયા બે. લઈ લે લઈ લે ફટાફટ લઈ લે તો. <laughs> જોય મને કહેવાય ગબ્બર.
વાહ સરદાર વાહ, મજા આવી ગઈ
દોડા ભાઈ દોડા ભાઈ.
સરદાર. આ બાજુ, આ બાજુ સરદાર.
અલ્યા દુલારી આપણા પતંગ લંગર નાખ્યું પરું કે.
તું તો કેનું આપણું કાપી ગયું
ચિયા લંગર નાખ્યું લ્યા? પુષ્પાના ઇલાકામાં લંગર નાખનારો ચિયો જાકે સૌ જોતા ચિયો હતો.
સરદાર
ક્યાં સોલે ઉભો રે લંગર જ રાખો.
સરદાર, હું નતો કહેતો કે પુષ્પાનો ઈલાકો છે. અરે પુષ્પાનો ઈલાકો છે.
ગમે એનો ઈલાકો હોય, આ ગબ્બર પગ મેલે ને એ લંગર નાશા વગેરે રહેતો જ નહીં. આ બાજુ એને આપણે છીએ બિયા હતા.
હારું આવે
એ લાય મારું પતંગ ને આ કોણ છે જોકર જેવું?
એ જોકર નહીં, ગબ્બર લંગર લૂંટણીયો. <laughs>
ગબ્બર તું લાગે ગલત ઇલાકામાં આવી ગયો. એ તને ખબર નહીં કે આ રાજકુનું ચાલે. પુષ્પા.
અરે ઓ સાંભા, તું તો કહેતો હતો કે પુષ્પા બસંતીની બૂન છે, પણ આ તો એનો ભય લાગેલો છે.
સરદાર, એ તો નો મોભળીને મને એવું લાગ્યું કે પુષ્પા બુને છે, આ તો નીકળ્યો પુષ્પો.
એટલે તું જોવા નતો જો એમ ને.
ના સરદાર, ખાલી નો મોભળીને શરમાઈને આવતો રહ્યો. બસ સરદાર, બસ સરદાર, બસ.
તે ગબ્બર ને છેતર્યો, ગબ્બર ને.
બસ બસ બંધ થો હવે. પુષ્પા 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 રાજ નામ છે મારું. જેટલા આવે એટલા આવતા જ રહો પુષ્પા પુષ્પા. અને પતંગ હાલ દે તું ગબ્બર, ભલે લંગર નાખ્યું હોય
તું પુષ્પા છે તો હું એ ગબ્બર છું. ગબ્બર લંગર લૂંટણીયો. એક વખત તું પતંગ લૂંટે ને તો પાછું ના હાલે.
તો આ પુષ્પા હે, ઝુકેંગા નહીં સાલા.
ઓવે લે, આ લઈ લે રા તારા પતંગ આ પડ્યા.
પુષ્પા પુષ્પા રાજ નેચરથી પતંગ નહીં લગે સાલા.
દુલારી ધોળ.
પકડ.
સરદાર.
આખી.